આમોદ મોટા તળાવ પાણીના સંપની ચાલતી કામગીરીમાં બાળમજૂરી જોવા મળ્યો છે, તો બીજી તરફ સંપની કામગીરી કરતા લેબરોને પણ કોઈપણ જાતની સેફટી આપવામાં આવતી નથી. જો કોઈ મોટી જાનહાનિ થાય તો કોન્ટ્રાક્ટર કોઈપણ જાતની જવાબદારી લેવા માટે આંખ આડા કાન કરી રહ્યા છે.
આમોદ નગરમાં મોટા તળાવ પાસે પાણીની ટાંકી અને સંપની કામગીરી ચાલુ છે. પાણી પુરવઠા બોર્ડ દ્વારા આ કામગીરી કરવામાં આવે છે, એનું ધ્યાન પાણી પુરવઠા બોર્ડે રાખવાનું છે. અહીંયા લોકલ કોન્ટ્રાક્ટર દ્વારા આટલો ઊંડો સંપ બનાવેલ છે અને એની કામગીરી આપણે જોઈ રહ્યા છીએ કે ચાલુ છે, છતાં પણ મજૂરોને કોઈ પણ જાતના સેફ્ટીના સાધનો આપવામાં આવેલા નથી. ઓવરહેડ ટાંકીનું પણ કામગીરી ચાલુ છે. તો આ બાબતે યોગ્ય અધિકારી આના માટે યોગ્ય પગલાં ભરે તેવી અમારી માંગ છે.
હેલ્મેટ તો છે જ નહીં.
પછી
સાહેબ, આ તો ખાલી અડધો કલાક કલાક માટે છે. નાની ઉંમરના કઈ છે સાહેબ, એક જ છોકરો છે એની અંદર.
પેલા.
ભાઈને ખબર, કેમ કે એ ભાઈનો મારા માણસો મારા એટલે મતલબમાં મારા ખાલી સેન્ટિંગ જ કરું છું હું.
હા.
મારા માણસો, પેલા ભાઈના માણસો.
આમોદ નગરમાં.